માતાઓ, આ સમાજની અંદર ગંભીરતાની મારી વાત છે, સાંભળજો. આ સમાજની અંદર જે જે દીકરીઓએ અવળું પગલું ભર્યું છે ને, એમાં નેવું ટકા હાથ એની માનો હોય. મારા વડીલોને ખબર ન હોય. નેવું ટકા રંધાતું હોય ઘરમાં, એ મારા વડીલોને ન ખબર હોય. તો જ્યારે ગાજતું ગાજતું માંડવે આવે ને ત્યારે બિચારાઓને ખબર પડતી હોય. મારા બાપ, હું આ દુનિયાની અંદર જોઉં છું તો નેવું ટકા હાથ માનો હોય હો. ઈ કે તારા પપ્પા ન ખબર પડે, તું જાની. તારા પપ્પાનો જવાબ દઈ દે, તું જાની. એમ હરકતું હરકતું જ્યારે માંડવે આવે ને ત્યારે મારા વડીલો નિર્ણય લેતા હોય કે આ શું થયું, ખબર ન હોય. એટલે મારી માવડીઓ, મહેરબાની કરીને માં છો ને તો માં બની ગયો, બેનપણી બનવાની જરૂર. જોરથી બોલો ને. માં છો ને તો માં બની ગયો, તમારે બેનપણી બનવાની જરૂર. અને જે કઈ નાની નાની વાત હોય ને તમારા સ્વામીને કયો, એ તમારો છે. હા, ત્રણ ટાણા ઈ તમને ખવડાવે છે. કાંઈ પણ વાત હોય તો એને વાત કરો, તો કાંઈક અવળું બનતું તો અટકી જાય મારા બાપ. ખાસ ધ્યાન રાખજો. જે જે માયું, આ તો રેડીમેડની દુકાન છે, જેને હોય એને પહેરી લેવાનું. હા, આમાં કોઈને પર્સનલ છે નહીં. પણ આ સમાજની અંદર આપણે જોઈએ છીએ ને તો નેવું ટકા હાથ આનો હોય હો. બાકી ખબર ન હોય.